Baby, I don't need dollar bills to have a fun tonight. I don't need. કાલ આખી રાત મને ઊંઘ ન આવી. મને એવું સપનું આવ્યું કે મને નીરવ ક્યાં છો નીરવ?
ચરણ ચરણોમાં પડોમાં, કારણ કે ગુરુજીએ શોર્ટ્સ પહેર્યા છે એટલે.
અને જો આજ છે ને નીરવ બનાવે છે ને અમે જમવાના છીએ.
નહીં, મારા સપનામાં તો તને કહું ને તો મારું સપનું હોય એકદમ. તો આપણે એક એવી ડીશ બનાવવાની છે જેમાં એક્સપિરિયન્સ, હાર્ડવર્ક, વર્ષોની મહેનત.
મેં તો તાર પાસેથી શીખવું એટલે મારા માટે તો તું જ છો ને આનો સંશોધક.
પણ તમારે કઈ બી ડાઉટ હોય તો મને પૂછી શકો છો. તમે બે નૂબ છો આ ફિલ્ડમાં.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો આજે બહાર વાતાવરણ એટલું મસ્ત છે ને, રોજ એવું લાગે છે કે આજે વરસાદ આવશે, વરસાદ આવશે, પણ વરસાદ કઈ આવતો નથી. પણ અત્યારે તો રિયલમાં એવું વાતાવરણ છે કે જે સવારના કેમ પાંચ છ નો વાગ્યા હોય એવું વાતાવરણ છે. અને આજના બ્લોગનું સ્ટાર્ટિંગ છે ને આપણે જો નીરવનું અનફેવરેટ ટી શર્ટ પહેરીને કરી છે, કારણ કે આ ટી શર્ટ એટલું મસ્ત પહેરવામાં કમ્ફર્ટેબલ છે ને, એટલી ગરમી થાય છે ને તો ભાઈ તું ભલે ને લાઈને આજે આ ટી શર્ટ પહેરી, કારણ કે આ નીચે છે ને નાઇટ ડ્રેસનો લેંઘો છે ને હારો મેચ થઈ જાય છે. નીરવ, આજે કેમ નવું ટી શર્ટ પહેર્યું?
હા,
સાસુ સાસરા જતા રહ્યા છો, યાદ છે ને કે ભૂલી ગયો?
એમાં એવું છે કે હું ગમે એવું ટી શર્ટ પહેરીને છે ને આવી ગયો, મને એમ કે નાઇટ ડ્રેસ નો છે, પણ ઓલું નીકળ્યું.
અને કેવું થયું ખબર છે નીરવ, કાલ રાતે મેં નીરવને એવું કીધું કે આ કાલ આખી રાત મને ઊંઘ ન આવી, મને એવું સપનું આવ્યું કે મને ફૂલ શરદી થઈ ગઈ છે, તાવ આવી ગયો છે.
શું
પછી સવારમાં ઉઠીને તો મેં કીધું નાક તો બરોબર છે, શરદી તો થઈ નથી. તો આ મને કે એ કે રાતે અ તારા નાકમાંથી આમ હળહળ અવાજ તો આવતો હતો, એટલે મને એવું થયું કે હાચુકલા મને શરદી થઈ ગઈ છે અને સવારમાં સારું થઈ ગયું.
આખો રૂમ ભરાઈ ગયો શેડાનો.
ઉઘરો આવ હવે હાચુકલા આવતું તો અવાજ.
હું કરું હું નહીં. હા, સર સર નતો.
હાચું બોલ, હાચું બોલ, મારા હમ ખાઈને બોલ.
તને સપનામાં હતું બધું, એમાં પછી હકીકતમાં ક્યાંથી નીકળે?
પણ એણે મને હવારમાં શું કીધું કે હા આવતો જ તો થોડોક થોડોક અવાજ, એટલે મને એવું થયું કે હવારમાં સારું થઈ ગયું, કદાચ મારા મનનો વહેમ હતો, સપનું હતું હકીકત. પછી ખબર પડી ગઈ કે સપનું જ હતું. આવું સપનું એવું. બોલો મમ્મી,
હા, પણ એમ થાય સપનામાં તો બધું સાચું જ લાગે, આંખ ખોલે તો એમ થાય હાશ આ બધું ખોટું છે.
મને તાવ આવે ને એ બધું ગમે, પણ શરદી થાય ને મને ન ગમે, કારણ કે ચાર પાંચ દિવસ છે ને એવા દિવસો જાય ને કે હાવ ભંગાર વયા જાય. એટલે ન થઈને એમાં હું હવારમાં ખુશ થઈ ગઈ કે આયુષ મને કાંઈ નથી થયું.
એ સપનામાં જેમ.
હા, સપનામાં. નીરવ, તારા સપનામાં મારા સિવાય બીજું કોઈ નહીં આવતું હોય ને?
હા, નહીં, મારા સપનામાં તો તને કહું ને તો મારું સપનું હોય એકદમ થ્રિલર. હું કેવો ખબર, દુનિયા થોડીક આમ નાશ પામવા આવી હોય, પ્રાણીઓ બધા આવી ગયા હોય સિટીમાં, તો આપણી ફોર વ્હીલ પડી હોય તો સિંહ મારી વાંહે થયા હોય, તો હું ફોર વ્હીલ નીચે આવી જાઉં, ફોર વ્હીલ પછી સિંહ તો અંદર આવી ન વાગે, એ બધી બાજુ તમે હાથ ને એવું નાખતા પણ ઝપટમાં આવું નહીં ચારે બાજુથી.
હા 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 પછી પરસેવે રેપઝેપ થઈ જતો હોઈશ ને.
પછી આખી રાત હું અંદર જ હોઉં બોલો, અને સિંહ નો જાય, ઈ નવરા ને હું નવરા, આખી રાત સવાર ઉઠો તો હાર્ટ બીટ ને બધું વધી ગયું હોય.
મને એવા સપના ન હોય, મને લાગે તું આવું બધું બહુ મૂવી ને એવું બધું જો ને એટલે તને એવા સપના આવે. મને આ શરદી વાળું જ કઈ સમજાણું ને, આવું જ કઈ સપનું હોય, તાવ આવી જાય એવું સપનું.
પણ એમાં મને એવું હોય, હુગરા હોય ને હુગરા.
પણ એમાં કેવું, મને મેં લોકોના સપના વિશે ગંભીરતાથી કીધું ને ડોક્ટરો, એણે એવું કીધું એ કે સિંહ ને એ બધું કોને આવે ખબર છે?
હમ હમ બસ હવે.
સિંહ અંદરથી સિંહ હોય ને. મેં તો ઓકે ડોક્ટર thank you, મેં તો તારીફ કરવા બદલ. એટલે અંદરથી સિંહ ત્યારથી હું છું એમ.
મમ્મી, તમને સપના આવે કે ન આવડે?
મને આવે સપના તો બધા આવે, પણ ઓલું હું આખો દિવસ કોઈ વાતો એવી સાંભળ્યા કરી ઓલું થાય ને રિપીટ થતું હોય ને. કાલ જો બધી પૈસાની જ વાતો થતી હતી ને, ઓલા એટલા આટલો પગાર ઓને છે ને આટલો પગાર ઓને છે ને આટલા લાખ ને, હા તો પછી મને રાતે પૈસા ને હું તો બધા વીણું છું બધા ઢગલિયું મળે મને રસ્તામાંથી, એવું સપનું આવ્યું.
હા હા, તે કાલ પૈસા ન આવ્યું મમ્મીને.
મારા મમ્મીને પૈસાના જ સપના આવે.
પણ નહીં, કાલે ચર્ચા જેવી થતી હતી આખો દિવસ, જ્યાં જોવો ને કે આ એટલા પૈસા વાળા ને આ એટલા પૈસા વાળા. મેં કીધું એટલે પછી રિપીટ મગજમાં જે હાલતું હોય ને આખો
હમ
ઈ વાત સાચી છે કે જે વિચારતા હોય ને એ જ આખું સપના આવે.
દિવસ જે પ્રોસેસ, હા હા પછી એ સપનામાં એ આવે, બીજું કઈ.
પણ મેં તો કઈ શરદીનું વિચાર્યું નતું, તો મને હું કેમ એવું સપનું આવ્યું નીરવ?
મને એવું લાગે ખબર છે, સપનાનું થોડું ઘણું મેં કંઈક વાંચ્યું, મને પરફેક્ટ નથી ખબર.
હમ
આપણે જે કોઈ બે મગજમાંથી એક મગજ જેમાં યાદ શક્તિ હોય ને, એમાં ટૂંકમાં જે દિવસની જે મેજર ઇવેન્ટ હોય ને એની છાપ પડી જાય ને એ રાતે એના રિલેટેડ કંઈક આવે એમ.
હમ પણ એવું હોય ને તો મારા સપનામાં તારા સિવાય બીજું કોઈ આવે જ નહીં. આ શરદીનું સપનું ક્યાંથી આવ્યું?
પણ હું તો ઓલા સિંહ આવ્યા હતા એટલે કાર નીચે હતો, એટલે તારા સપના ન આવી શકે. તો આજે જો બપોરે છે ને અમે કશું એટલે કશું નથી બનાવ્યું, અને અત્યારે બપોર નથી ખરેખર તો. જાડુ કેટલા વાગ્યા છે?
ત્રણ.
ત્રણ વાગ્યા છે ને અમે લોકોએ જો ફ્રેન્કી મગાવી છે, મસ્ત ફ્રેન્કી મળે છે. મમ્મી તમે તો હુઈ હોતે ગયા હતા,
હા, ઓ હોઈ ગઈ. કાલે આખો બહુ ખા ખા કર્યા કર્યા ને એટલે આજ પેટને પોરો દીધો.
પેટને પોરો દઈને હળવું કરીને હવે ભારે કરીએ છે કા?
હા, આટલા કઈ રસોઈ નથી બનાવી અને સવારે નાસ્તો એટલો હતો.
એટલે ટૂંકમાં છે ને પેટને ને રસોડાને પોરો દીધો એમ.
એ વાત સાચી, રસોઈને પોરો દીધો છે ને. તો આપણે એક એવી ડીશ બનાવવાની છે જેમાં એક્સપિરિયન્સ, હાર્ડવર્ક, વર્ષોની મહેનત, એ બધી વસ્તુની જરૂર નહીં પડે, કારણ કે આજે આપણે બનાવવાના છે બિસ્કિટ પીઝા. અમે છોકરાઓના પ્રોગ્રામમાં છે બિસ્કિટ પીઝા બહુ એટલે બહુ બનાવતા, કારણ કે સેજ બી મહેનત ન હોય. એટલે તમને કીધું હાર્ડવર્ક એક્સપિરિયન્સ એવું કાંઈ નહીં, જો હવે ઈઝી છે. અને મેં પણ બિસ્કિટ પીઝા બહુ ખાધેલા છે પ્રોગ્રામમાં, અમે છોકરાઓ કરતા એમાં જાડુએ બહુ ખાધેલા છે, મારા મમ્મીએ નથી ખાધા. તો આજે અમે ત્રણેય છે એકલા અને મારા પપ્પા તો છે ગામડે, એટલે એવું ડિસાઈડ કર્યું આજે બિસ્કિટ પીઝા બનાવીએ, કારણ કે એક વાર આપણે લગભગ ઘરમાં તો બન્યા નથી, તો કાંઈ નહીં, હાલો જે બી વસ્તુ હોય એ વાંધો નહીં, બાકીની વસ્તુ બાકી હોય બધું લઈ આવી. જો મમ્મી એકવાર ઓલરેડી કટિંગ કરી નાખ્યું છે, જો ટમેટા છે, મરચા છે અને મરચી છે, પણ જાડુ છે ને એનું મિની કટિંગ કરશે કા જાડુ?
હા, કારણ કે અમારા જે શેફ છે ને આજના મેન શેફ, એને કીધું છે કે ઝીણું ઝીણું કટિંગ કરો.
પણ શેફે એવું કીધું છે જોરથી બોલવાનું થોડુંક.
અમારા મેન શેફે એવું કીધું છે કે ઝીણું ઝીણું કટિંગ કરો
એમાં એવું છે કે પીઝાની પીઝા નહીં, આપણે શું કહેવાય એને, આપણે આ બિસ્કિટ પીઝામાં જે બિસ્કિટ હોય ને, જે આપણે પીઝામાં બેઝ હોય એમ આપણે બિસ્કિટનો બેઝ લેવું, અને એમાં છે ને આ બધી વસ્તુ મોટું હોય ને તો હમાય નહીં, એટલે કારણ કે આવડું જ હોય, એટલે એમાં બધું નાખવા માટે ઝીણું ઝીણું કટિંગ કરે છે.
બિસ્કિટ પીઝા.
કા જાડુ?
અને એ વાત સાચી છે, આનું ઇન્વેન્ટ છે ને નીરવે કર્યું છે, બીજા કોકે કર્યું હશે પણ મને નીરવે શીખવાડ્યું છે. કારણ કે નીરવનો એક ગામડાવાળો બ્લોગ આવ્યો તો એમાં મેં જોયું તો એના બિસ્કિટ પીઝા બનાવ્યા હતા, એના પછી જ હું બનાવીને ખાતી હતી.
જાડુ તું ઇન્વેન્ટ મેં કર્યું એમ નો કે, કારણ કે હું બીજાનું જોઈને જ શીખો.
પણ મેં તો તાર પાસેથી શીખવું એટલે મારા માટે તો તું જ છો ને આનો સંશોધક.
Okay, thank you.
Welcome.
Mummy ક્યાં છો? રસોડામાં તો છે નહીં, ક્યાંથી ઓલે તમે ખાધેલા છે કે નહીં પેલા બિસ્કિટ પીઝા?
હા, નથી ખાધા, જોયા છે તમે લોકો પ્રોગ્રામ કરતા ને એટલે એટલે મેં કીધું આજ બનાવો હાલો.
કાંઈ વાંધો, બનાવી નાખીએ બસ.
હા, કેવા લાગે છે ચાખી બે વાત.
તો શાકભાજીમાં તો કશું નથી લાવવાનું, કારણ કે બધું ઓલમોસ્ટ કટિંગ થઈ ગયું ને બધું ઘરે પડ્યું છે. પણ આપણે તો બે ટાઈપના બિસ્કિટ આવે, એક તો મોનેકો આપણે જે રેગ્યુલર ખાઈએ એ, અને મોનેકો હમણાં પીઝા બિસ્કિટ છે ને એ સ્પેશિયલ બનાવ્યો. તો આપણે બેમાંથી જે મળશે ને એ લેતા આવશું. બે હોય તો બે પચાસ પચાસ ટકા લેતા આવશું. પછી ઉપર નાખવાનું ચીઝ લેતા આવશું અને સાથે કોઈ બી કોલ્ડ ડ્રિંક્સ પીવે છે તો એ લેતા આવશું. એટલી વસ્તુ આપણે બહારથી લાવવાની છે.
મારા હાથમાં કઈ વસ્તુ હશે ગેસ કરી લે.
ચીઝ તો શું છે?
ચીઝ થોડું હોય,
જાંબુડા.
ડુંગળી.
<laughs> મમ્મી કે જાંબુડા.
ડુંગળી છે, લ્યો બધા હાલો ખાવા ડુંગળી.
જાડો, આ વસ્તુ ગેસ કરીને તને શું મળ્યું?
કાંઈ નહીં તો તને ખબર પડી જોઈએ કે ત્રણ વસ્તુ જ છે, એક વસ્તુ જ કટિંગ કરવાની બાકી છે. તો હાથમાં કાંદા જોઈએ, એક જ નાખવાનો છે, કારણ કે મમ્મી અને નીરવ બે જ કાંદા ખાય, હું તો કાંદા ખાતી નથી.
પણ મેં જે વાત કરી ને એ જૈન વાત કરી, એટલે જૈન વાતમાં લસણ અને ડુંગળીનો ઉલ્લેખ ન કરવો.
હા, રાઈટ
રેગ્યુલર વાત કરીશ ને જ્યારે ત્યારે હું વાત કરીશ, બસ.
right right okay okay.
કઈ સમજાણું નહીં આને, પણ ચાલી ગયું. તો આપણે માર્કેટમાંથી આવતા રહ્યા છે અને જો એક તો કોલ્ડ ડ્રિંક્સની બોટલ લાવ્યા છીએ, પછી મેન જેનો બેઝ આપણે યુઝ કરશું મોનેકો બિસ્કિટ, પછી મેગી જેનો આપણે યુઝ નહીં કરે પણ પછી ગમે ત્યારે ખાવા હાટુ લાવ્યા છે, અને ચીઝ. આના વગર તો પીઝા અધૂરો છે. કા જાડુ?
તો બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે સૌથી આમ અઘરી વસ્તુ છે ને એ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ.
શું?
મોનેકો બી એટલે શું કહેવાય, pizza biscuit, sorry biscuit pizza.
Okay, અને આ કોફી છે, કારણ કે આ મેગી સાથે ફ્રી આવી છે, બાકી આનું કઈ કામ નહોતું. તો બિસ્કિટ પીઝા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. જાડુ, ડુંગળી માપની નાખજે ને, કે ડુંગળીનો વધારે સ્વાદ આવી જાય.
હમ બે માં નાખી છે. જો ત્રણ બિસ્કિટ અમે છે ને ટ્રાય કરી છે ઓવનમાં બનાવવાની. આમ તો એમનામ જ ખાવાનું હોય, પણ અમે કીધું કે હાલો ને ઓવન પડ્યું છે તો કાંઈક ટ્રાય કરીએ, એટલે ઓવનમાં ત્રણ બિસ્કિટ મૂકી છે. જો આ મમ્મીનું છે, આ નીરવનું છે અને આ બિસ્કિટ મારું છે કાંદા વગરનું.
ટૂંકમાં ગમે એ ખાઈ જાય, ટ્રાય માટે છે જાડુ.
ટ્રાય માટે, પણ કાંદા વાળું હું ન ખાઉં ને એમ.
ઓકે, તો પેલા છે ને અમે ત્રણ જ બિસ્કિટ બનાવીએ છીએ અને ઉપર ચીઝ નાખીને પછી ઓવનમાં નાખશું, એટલે જોઈએ કે કેવો સ્વાદ આવે છે. અને જો આ મજા આવશે તો બધા આવા બનાવી નાખશું, નકર પછી આપણે નોર્મલ વાળા. કા
નકર પછી નોર્મલ તો મજા જ આવે છે, તો ખાધેલા જ છે. અને નીચે જો સોસ હોતો ને આપણે લગાડ્યો છે આમાં.
જાડુ, આખું તું કહી દે કઈ રીતે બનાવવાની કહી દે.
જો સૌથી પહેલા તો છે ને તમારે મોનેકો બિસ્કિટ લેવાના, પછી એની ઉપર છે ને તમારે સેજ એવો સોસ નાખવાનો, પછી ટમેટા નાખવાના, કાંદા નાખવાના, લીલું મરચું નાખવું હોય તો નાખવાનું, અધરવાઇઝ તમે છે ને લીલા મરચાં સ્કીપ કરી શકો છો, કારણ કે એની જગ્યાએ તમે ઉપર છે ને લાલ ચટણી હોય તો ભભરાવી શકો છો. કારણ કે હું તો મારા ઘરે ત્યારે બનાવતી ત્યારે એટલી સ્પીડમાં બનાવતી તો ખાલી ટમેટું નાખું અને ચીઝ નાખું, પછી ઉપર બસ ચટણી બધું વેરી નાખું, અને જો કેપ્સિકમ ને કાંદા એ બધું નાખી અને પછી ઉપર ચીઝ આમ આમ રાખી દેવાનું, પછી ઉપર છે ને ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ નાખી અને પછી ખાવાનું.
એટલે હાવ એટલે હાવ નોર્મલ છે. તમે ડિનરમાં ન બનાવો હોય ને તો તમે નાસ્તામાં બનાવી શકો, નાસ્તામાં બેસ્ટ છે કા.
હમ હા, નાસ્તા બેસ્ટ છે.
તો આપણે પીઝા બિસ્કિટને છે ને બે મિનિટ માટે ઓવનમાં મૂકી દીધા છે. અમે ઓવનમાં પહેલી વાર બનાવ્યા છે, બાકી બિસ્કિટ પીઝા તો આપણે બહુ બધી વાર ખાધા છે. આ વખતે કીધું ઓવનમાં ટ્રાય મારી, એટલે પહેલા બે મિનિટ જ મૂક્યા છે. મેં તો વધારે પડતા બળી ન જાય અને જો મેલ્ટ નહીં થાય ચીઝ તો પાછું બે મિનિટ મૂકી દેવું. આજે છે ને હું આ બે નો સિનિયર છું અને આ બે મારા જુનિયર છે. તમારા લોકોને હું જેવું કહું ને એવું જ કરવાનું છે.
અમે બે છે ને અત્યારે જોઈએ છે કે બિસ્કિટ પીઝા એકચ્યુઅલી કઈ રીતે બને.
ઓકે, એટલે જો આ બે એવી રીતે જોવે છે, પણ તમારે કઈ બી ડાઉટ હોય તો મને પૂછી શકો છો. તમે બે નૂબ છો આ ફિલ્ડમાં.
હા,
સાચી વાત છે. નીરવ આમાં અમારો સિનિયર છે, કારણ કે નીરવે ના, હું તો લાગી છે.
પગે નો લાગતા, ઓકે, પગે નો લાગતા.
જો નીરવ કે ને એટલે પગે તો લાગુ જ પડે.
નહીં નહીં નહીં, ચરણ ચરણોમાં પડોમાં, કારણ કે ગુરુજીએ શોર્ટ્સ પહેર્યા છે એટલે.
ડાયરેક્ટ હું ચરણોમાં જ પડી જાય. નીરવ ક્યાં છો નીરવ?
અને જો આજ છે ને નીરવ બનાવે છે ને અમે જમવાના છીએ. આજ તો નીરવ ને બધા બનાવવાનું છે.
એટલે બનાવવામાં એવું છે કે નીરવ છે ને ટ્રે જે અમે એને ડેકોરેટ કરી દેવું ને, આખું સોસ અમે નાખી દેવું, બધી વસ્તુ અમે નાખી દેવું, ચીઝ નાખી દેવું, પછી આખી ટ્રે એટલી ભારે હોય ને એ લઈને આમ ઓવનમાં મૂકશે ને એમાંથી કાઢશે. એટલું બધું કામ આજ નીરવ કરવાનો.
ગુરુજી તમારું કામ કરી ન દે, ગુરુજી ખાલી શિખામણ આપે, સમજી ગયા તમે?
ઓકે, વાંધો નહીં ગુરુજી, પ્રણામ.
તો ઓવનમાંથી જો આપણે પહેલી ડીશ બહાર કાઢી લીધી છે અને જોવામાં તો એકદમ બ્યુટીફુલ લાગે છે, કારણ કે જે બી આપણે ચીઝ ઉપર નાખ્યું હતું ને એકદમ મસ્ત રીતે મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે ટેસ્ટ કરવાની વારી છે અને અમુક બાગડ વિલા જો વાટ જોવે છે કે આમાંથી બહાર કાઢો એવા જ પી જાઓ, પી જાઓ નહીં ખાઈ જાઓ.
નહીં, આમાંથી આમાંથી બહાર કાઢો ને આમાં મૂકો એટલે બીજી ડીશ છે ને ઓવનમાં મૂકી દો, એટલા માટે હું વાટે બેઠી જો ફટાફટ કાઢવા માટે બિસ્કિટ.
તો પહેલી ટ્રે આપણે ટેસ્ટ કરીને જોરદાર બિસ્કિટ પીઝા બન્યા છે, પણ થોડો ઘણો ચેન્જીસ કરીએ છે. ચીઝ વધારે નાખીએ છીએ અને સોસ લિટલ બીટ ડાઉન કરીએ છીએ. કે
હા, કારણ કે નકરો છે ને સોસનો એટલે ગળો ગળો સ્વાદ આવે છે અને ચીઝનો ઓછો સ્વાદ આવે છે, તો ચીઝ વધારે નાખશું. અને અમે છે ને સોસની અંદર જ છે ને ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો નાખી દીધો છે, એટલે છે ને ઉપરથી કઈ નાખવો ન પડે.
એટલે સોસની અંદર જ ભેળવી દીધું. તો બીજી પ્લેટ આપણે ગાર્નિશ થઈ ગઈ છે અને આ વખતે આપણે ફૂલ એટલે ફૂલ ચીઝ નાખ્યું છે અને હવે આપણે આને મૂકી દઈએ ઓવનમાં ફટાફટ. જો આપણી છે ને બીજી ડીશ બહાર આવી ગઈ છે ઓવનમાંથી અને આ વખતે ખાલી ચીઝ લોડેડ જો બાકી ઓહો ફૂલે ફૂલ ચીઝ આપણે નાખ્યું છે અને મસ્ત મજાનું જો મેલ્ટે થઈ ગયું છે. તો હવે આને આપણે ડીશમાં કાઢી લઈએ અને પછી ખાવાનું ચાલુ કરીએ. તો ફાઇનલી બિસ્કિટ પીઝા ખાઈને એટલું બધું ખવાઈ ગયું કે વાત જવા દે. મારે ને જાડુ ને અને ઉપરથી સોડાઈ પીધી છે અને પછી પાછા બેડરૂમ આવી ગયા. જાડુ, બિસ્કિટ પીઝા તને આ વખતે કેવા મજા આવી ની રિવ્યુ આપ હાલ.
હા, આ વખતે અમે છે ને ઓવનમાં મૂક્યા હતા ને એટલે થોડીક વધારે મજા આવી, નકર અમે છે ને એમને કાચા કાચા બધી વસ્તુ નાખીને એમનેમ જ ખાઈ જાય. આ વખતે ચીઝ બધું મેલ્ટ થઈ ગયું હતું ને તો વધારે ખાવાની મજા આવી.
હા, અને ઓવનમાં નાખીએ એટલે આપણે લાઈક ખાલી બિસ્કિટ પીઝામાંથી પીઝા જ ઓરિજિનલ બની જાય એવું લાગ્યું ને?
હા, ખાલી નહીતર બ્રેડ હોય ને એની જગ્યાએ બિસ્કિટ હતા અને બિસ્કિટ વધારે ક્રિસ્પી હોય તો અમુકની ઓર મજા આવી ગઈ ખાવાની.
ટૂંકમાં ઓવનમાં નાખો ને તો એટલો બધો કઈ ફેરફાર ન થઈ જાય, પણ આમ પીઝા જેવું લાગે એ તો પાકું. હા,
અને પછી નીરવ કે હાવ એટલે હાવ કે તમારે કેટલું સ્પીડમાં બની ગયું. મેં કીધું હા, અમે સાડા સાતના બનાવતા હતા તો સવા નવે અમે નવરા થઈ ગયા, એટલું સ્પીડમાં બન્યું. કારણ કે પીઝા એમ આમ ઈઝી, કારણ કે એકવાર તમે પ્લેટ મૂકી દો ને ઓવનમાં, પછી તમારે સોફે જ બેહવાનું હોય, પણ એક એક ડીશ થતી જાય ને તો એ રીતે વાર લાગે થોડીક.
અને જે લોકો બિસ્કિટ પીઝા ઘરે ન બનાવ્યો હોય ને એની માટે કહું છું, જેને બનાવ્યા હોય એને તો ખાધા જ હશે. ટૂંકમાં તમે ઓવનમાં બનાવો ને એની કાંઈ જરૂર નથી, કારણ કે અમે કેટલા પ્રોગ્રામ કરતા એમાં આટલા આટલા બિસ્કિટ પીઝા બનાવતા અમે, છોકરા દસ જણા બેઠા એટલે કેટલા ખાઈ જાય, તો એમાં અમે ઓવન બોવન કાંઈ યુઝ ન કરીએ, પેપર પાથરે એવું બધું નાખીને ઉલાળી જઈએ. એટલે તમે જે લોકો પહેલી વાર ટ્રાય કરતા હોય ને ઓવનની કાંઈ જરૂર નથી. આ તો અમે, હું તો કેટલી વાર ખાઉં છું એટલે મેં કીધું ઓવનમાં આવું ટ્રાય કરી, બાકી વિધાઉટ ઓવન જ બને. કા
અને નીરવ જ્યારે મારા રસોડામાં હોય ત્યારે મને એટલી ઇરિટેટ કરી નાખે, મને એટલી આમ દાંત ચડી જાય ને એની ઉપર, તો આજે એણે મને ઇરિટેટ કરી નાખી, પણ જો કે ન્યા ન્યા બધું પતી ગયું એટલે વાંધો નહીં.
એમાં એવું ભાખરી, રોટલી, શાક જે બધીમાં એ જાડુ માસ્ટર, એટલે એમાં મારું કઈ હાલે નહીં. મેગી હોય, બિસ્કિટ પીઝા હોય, જેમાં મને કઈ ખબર પડે એટલે હું એ લોકોને મંતવ્ય મારો આપતો હોય, કરે ન કરે પછી બીજું શું આવે.
એટલે કરવાનું જ હોય એમ, મંતવ્યનું આવે ને તો તમારે
તો ગુરુજીની વાત તો માનવી પડે ને યાર શિષ્યોને.
બસ હવે પતી ગયું છે. તો આજનો આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈશ, બરોબર છે?
સાચી. અને તમે આવી નવી નવી રેસીપી કેજો કોમેન્ટમાં, જે તમારે જોવે છે અમે ન બનાવીએ.
અને
સપોઝ તમારા અમે કેમ બિસ્કિટ પીઝા લઈને આવ્યા, એવું તમારા મનમાં આઈડિયા હોય કે ભાઈ આ ટાઈપનું આ ટાઈપનું, બધી રેસીપી કોમેન્ટ કરો, અમે જાતે શીખશું તમારા માટે બનાવશું. કા
અને મને એવું છે કે આલુપુરી છે ને આપણે અહીંયા કોઈ વાર બનાવી જ નથી. આલુપુરી અમારા ઘરે ને સુરત બનાવતા, તો મને એવું છે થોડોક આપણે ગરમી સાઈઝ એવી ઓછી થાય ને પછી આપણે આલુપુરી બનાવીને ખાઈએ. આલુપુરી બહુ મજા આવે, ઘરની તો બહુ મજા આવે ખાવાની.
પણ અમદાવાદમાં ગરમી જાય એ વાત તો તે ખોટી કહી દીધી ભાઈ.
હમ
અમદાવાદમાં
જાય તો ખરા ને, આજ નહીં તો કાલ, જ્યારે પણ જાય ને ત્યારે આપણે બનાવશું.
અમદાવાદમાં ગરમી જાય અને જાડુ સાસરે જાય એ બે વાતમાં ભલાઈ જ નથી.
હું સાસરે જ છું, અહીંયાથી ક્યાં હું સાસરે જાઉં?
સોરી, જાડુ પિયર જાય, જાડુ સાસરેથી જાય બોલ્યો તો તું હું સમજી?
આને પિયર આરો એક શાયરી મારા હાટુ બોલી જા.
ઓકે, ઓલી વખતે ઘાયલ વાળી કરી દીધી હતી.
હમ આજ બોલવાનું છે કે પછી હું આ શું કહેવાય દસ વર્ષ પછી આવું પાછી ત્યારે બોલીશ?
પાયલ પ્રત્યે મારો પ્રેમ છે મણ મણ, કારણ કે પાયલ મારા રગમાં વચ્ચે છે કણ કણ,
હા હારી હતી,
એટલે જ પાયલ છે ડા કણ કણ. હું પેલા ડાકણ જ કહેવાનો હતો, પણ એને આમ તાળી પાડી ને તો મેં છે ને રગમાં કણ કણ કરી નાખ્યું. બાકી મેં ડાકણ ઉપરથી મણ મણ ને એવું બનાવ્યું હતું.
બહુ બકવાસ શાયરી હતી. હવે હું તાર માટે ગીત ગાઉં.
પણ પાયલ કે પાયલ કે તારો એટલો પ્રેમ છે કે હું રોટલી વણ વણ પછી
મને હવે હું છે ને તાર માટે એક સોંગ, અમે આ સોંગ છે ને કેટલું યાદ કરી કરીને, કેમ કે ઇંગ્લિશમાં હોય ને તો પેલા ખબર નાના હતા ત્યારે ખબર ઇંગ્લિશમાં સોંગ હોય તો આપણને ગાવાનું બહુ હરખ થાય ને આવડતો હોય ને તો અમે એટલા હવામાં ફૂલાઈ ફૂલાઈને ગાઈ.
પણ ફટાફટ ગાય છે. હા,
તો ત્યારનું મેં શીખ્યું, baby I don't need dollar bills to have a fun tonight, I don't need no money.
ઓકે,
નીરવને નથી સાંભળવું એટલે હું નથી ગાતી.
કાનમાંથી લિટરલી ખૂન આવ્યું જો ભાઈ.
Shut up.
તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો જાડુ શું કરવાનું?
લાઈક કરવાની, કોમેન્ટ કરવાની, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને એક વાત ખાસ કહેવાની હતી, આજે મેં નીરવનું અનફેવરેટ ટી શર્ટ પહેર્યું હતું ને તો નીરવે મને પચાસ વાર કીધું તું તૈયાર થઈ જા, તૈયાર થઈ જા, તૈયાર થઈ જા. ફાઇનલી મેં આખો નાઇટ ડ્રેસ પહેરી લીધો ને તો એને નિરાશ થઈ પડી, ટી શર્ટ તો એને નથી જ ગમતું. હવે ખબર
પીળું T shirt not allowed. Okay, અને કાંઈ વાંધો નહીં, તો સારી સારી રેસીપી જે તમારે ફ્યુચરમાં જોવી કોમેન્ટ કરી તો મળે નેક્સ્ટ વિડીયો. ત્યાં સુધી બાય બાય.
બાય. સારંગે.